વધારે ગમતું હતું, મેં ચાલુ કર્યું કે.
તને આ કામનો જ શોખ હતો કે?
હા, નહીં, આમાં હે ને પહેલેથી બધાએ કીધું તું કે અમારે બહુ નહીં આવી, અમે બહુ નહીં આવી. પછી હવે ને ધીરે ધીરે બધા આવે, એવું નથી કે નથી આવતા. બધાને ગમે ખરી, એવું નહીં કે ન ગમે. કેશવામાં નાનપણના મકાન હતી, પછી હવે તો કાંઈક કાંઈક નદિયાને ફૂટે તો પડે. બાફણું ઘઉંનું કર્યું મને.
ઘઉંની કટકી પડી નથી, બાફણું કરે ને.
તો રાઈસ ફ્રી થઈ જાય હમણાં, નેબરો હતી કંઈક પકડતી હે. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે 7:30 વાગ્યા, મેં સા મૂકો ને ઓલ કર પીવાનું કામ થાય, ઘરને પીવડાવવા. નટન મેં નહીં ને ફટાફટ કામ કરવા માટે, અડધે કામ પૂગ્યા ને તો હરવડું આવે જાય.
આજ તને તો આવ્યું.
આજને તો અસલનો પવન છે ને રોટલા બે ત્રણ કર્યા ને ઠામ ને એવું હવાર હવારનું કામ આવે. આજ સરખું કામ થાય કે આજ બહુ માદળા ને મેં નથી, ફટાફટ થઈ જાય.
હા.
ખડા મૂકવા જાઉં.
હા, સા મૂક્યો, ચા પીએ ને પછી જા.
ઈ હશે.
પેલા તો કઈ જાવ, ચા મૂક્યો હોય તો ચા પીએ ને જાવું ને યાર.
હમણાં ને વેલા રસા મૂકી દઈએ કે બધા જરીક વેલા ઉઠે, 7:30 મૂકી દઈએ ને હવાનો સા પૂરો થઈ જાય. વેલેરા ઉઠે તો પછી પાછો મૂકવો જોઈએ, કોઈ ઉઠે તો. મેં સા પકાવી હતી, ખડેલા વેલેરા એની જગ્યાએ પૂગી જાય ગઈ, મોડું થઈ
ધ્યાન દો, ધ્યાન ચામાં.
અને લો ગેસ છે એ તો પાણી એ જાય તો કરીએ ને, નકર તો ઉભરાઈ ઉભરાઈ ને કીનો જાય ને કારો સા આવે ને તો બરે જાય.
હાસ કઈ.
એ વાટે હું બાર બાર આવે ને તો લો ગેસ રાખીને જાઉં, પછી કઈ નહીં કે નમરે કેટલી ઘડી પુગાઈ ગઈ.
હા, એ તો સાચી વાત છે, બળે જાય. જા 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 જા.
અટાણે લુગડા તો હોય ને મેળી પર હુકાવા આવે. મેળી પર હે ને આંબો હે ને સીતાફળી હે, ત્યાં લાંબી કરે ને તો અડે જાય, તે હાડીને કી હુકવી નહીં નથી સમજાવતું કાળું નહીં.
ઓહો, એવું હાલે કઈ?
દોરી તો વરસથી 6 મહિના થાય કે રાઈસી મને ઉપર દોરી નો બાંધે. આ હે ને એથી ઓડે જાય લાંબા લુગડા હોય ને તો. અને આડી કરે ને હુકવવી છે, નકર હુકા. તો પાછું અટાણે તડકો ઓછો હોય. જો આપી દેવો મેળી પર્વત આંબા મેળી ઉપરથી કેરી ખાવા દે.
ઊંચો થઈ જાય ને તો દોરી બાંધવી હલબી લાગે, આંબા બંધાઈ જાય.
આમ આમ દોરી ન બંધાય બંધાય.
હા.
કેટલી જગ્યા રોકેલી
એ જગ્યા તારો રોકે ને કામ કામ કરો તું, ઘડીક વાં જાય ને ઘડીક વાં જાય.
ફૂકવા આ ઝાડવા મોઢે જાય તે આ પર વધારે રાખે તો હેઠી અડે. વડલા છે મોટા મોટા તેના લુગડા હુકાતા ને લુગડા હુકવવાની કુટીઓ થાય એમ ને અટાણે ને.
વડવાઈ હેઠી અડે ગઈ વડલાઈ.
હા, ને આ ખાટલો રાખેલો તો ખાટલા ઉપર ને થોડાક આ ને હુકાઈ જાય તો રાઈસ ફ્રી થઈ જાય. હમણાં નેવરો હોય તો કંઈક પકડતી હે
હમ.
બે વાર પૂછા તારે હા પાડે ને. હે ને અમારે ઓલું કોરા કામ રહી બીજું મોટું મોટું થાય ખંજવારી કાઢે ને લુગડા ધોવાઈ ગયા થોડા હતા બહુ ઉતારે ને રાંધવાનું ને એવું કામ છે. લીલું પડે પીંડા છોટા પછી ભીંજાઈ જાય ને તો બધું ઢોર ખાઈ.
હમ.
તમારે ભીહું એવી હોય પછી હા ખડેલા તા ખાવા હોય તો કઈ નક્કી ન કરાય, જો ખાઈ જાય સરળ થાવ હોય તો ન ખાય ને થોડા ઘણા ભૂખા હોય તો ખાઈ જાય.
ખાઈ નહીં. હમ.
ને અત્યારે થોડો થોડો મેં થયો ને તે અમારે મલક સરળ થઈ જાય, થોડું થોડું થાય પછી થોડો થોડો મેં થાય ને ત્યાં લગન છૂટે.
હા.
પછી હવા મેં થાય ને સેલ આવે છે ને પાણી ભરાય ને તો પછી ન છૂટે, કે અમારી પર પાણી શિકાર ભરાઈ ગયું છે થોડું.
હમ.
આ લગન આવે છે સોસાયટી લગન પછી મોકરા ન થાય ને કે મોકરા કરે ને પાણી મેં કીના વ્યા જાય કઈ નહીં કીના પછી પાણીમાં કામ મૂકવા જાય તેવા હાટુ થોડો થોડો ત્યાં લગન મેં થાય ને ત્યાં લગન અમારે છૂટીએ, પછી બંધ રાખવા છે એ દિવાળી લગન પાણી ઉતરે તાર પાસે છૂટે.
હમ.
9:30 વાગ્યા ને ગદો ફાટ્યા છે. આ માટે ઓલી કોઈ બહુ જ લીલું અહીંયા ખૂટતા હે એવા એનો કલર હે ને પીરો પીરો થાય ને ભીંડાની હાર વાવી વા લગા કાંટા કાંટા હોય ગયા. બહુ લીલું નથી લાગતું, લાગે તો ખરી થોડું થોડું. આ તડકો હે ફૂલ મોકળા નથી
બહુ
આ રહ્યા છે તો વ્યા જાય મોટા મોટા
મેવર છે ને એટલે હોય.
મેં થાય એટલે મોકળા થાય કે
હમ.
એ બહુ મરતર ન કરે ને
થોડી થોડી કરો.
મોટલી ઘડીકમાં ન થાય, વાર લાગે મોટલી પર હુકાતી જાય ત્યાં પછી રે જાય કામ થાય કે
એવું કામ બહુ ગયું એટલે બે ન થાય.
હા પાછી ન કરે ને. ને તડકો હોય તો થોડું થોડું હુકાઈ ગયેલ હુકાઈ ગયેલ દેખાય કે
હજે તો લીલો આમ ફૂટી ગયું.
ખૂટીએ તા ખરી.
પીંડા સોખાય હાવ ફૂટી ને.
હમ.
મારે આવું વાહો ન મૂકે, ખૂતે પણ વાઢવાનું વાઢવી કે ભીમન પાથરો પાથરો જડે ને તો દૂધ થોડુંક વધારે કરે ને કે લીલું ખાય ને એટલે ભીમું દૂધ વધે જાય કે પછી કાંઈ મુકલ ખાય તો થોડુંક ઘટે કે અમારે ભીમું લીલાડા ને એવા હે કોક દિન હોય, નકર લીલાડું હોય વધારે મેક હોય ને તો ન ચડે, નકર ચડે જાય લીલાડો.
હમ.
જવારું ને ગદપ ગદપ તો વધારે પૂરતી હોય જ. પછી શું આમ જવાર જો વેલેર વવાઈ જાય ને થઈ જાય હરખી તો હવે શાકનું કરીએ કે બકાલું હોતી કેવાનું કરવું કે
મેં બકાલો.
છે પછી વધારે બકાલ હોય તો એમાં ઓલું થાય કે કેવાનું શાક કરવું જોવું પડે ને. તો આપણે અહીંથી નીકળી જાય એ બહુ ખૂટી એને પીંડા સોટે મારા સંપલમાં સોટે.
પીંડા તો છૂટકે જો આ.
ખેતરમાં પીંડા સોટે નહીં કે મારો વારો હે ને કોક દે આવે ગદપ ભઠો બહુ ન આવે, કારક કારક 6 મહિને આવે, વરસ દી એક વાર કે
હમ. વેકી ન હોય તો.
પછી કારક આવે તો ભેગો થી આવે 4-5 મોટલીનું. તો હું ઘરનું કામ કરી લે ને તો ગદપ વટાઈ જાય એટલે થોડુંક થઈ ગયું ને થોડુંક પછી બાકી છે. કારણ હિયાક નાખ્યું ને હિયાક સડવાય એમ કે બે બર્તન હે ને આ રોહોડામાં અમે જે સુમહા નાખ્યા ને એમાંથી લેલા કે બારોબાર હે ને ભીંજાઈ ગયેલા હતી બહુ હરી ગયા ને આ સાર પડી ને આમાં ખારીનું ઉપરથી પાણી આવ્યું લાગે થોડું ઘણું. જ્યાં પાણી પડ્યું નરિયું ફૂટે લાગે કે આ મકાનમાં નરિયાવાળા છે એટલે આમ બગડ્યું, એટલે ઉપર ઉપરથી કાઢવું છે, બીજે કાંઈ ન થાય. આમાં કઈ બીજે નથી પડતું, કાંક નરિયા ફૂટો લે ને તો પડે, નકર નથી પડતા. કે કાં બહુ જૂના હે કેસમાં મને નાનપણના મકાન હતી, પછી હવે કાંક કાંક નરિયાને ફૂટે તો પડે. ત્યાંથી ને બેસી બર્તન અહીંયા લેલા રોટલા થઈ જાય ને તો આજ તડકો હતી ઢાબામાં નાખી દે ને તો સુકાઈ જાય. પછી આમાંથી અમે એમ જોઈએ એ પૂરતા જ લે કે વધારે મેં થાય ને તો ઘટે, પછી અમારે બધું શું લે વધારે પૂરતું રંધાય. ત્યાં હે થોડાક આ સાણા બાસ ગમે આ નાખી દીધા, સાણા નથી બારતા કારક એવું તે હોય ને તો બારી નાખ બહુ નથી બારતા. આવાર હે ને બર્તન ઓછા હે બહુ ઝાઝા નથી, બે શેરાથી લે. એક વાગ્યો ને અમારે ને બપોરા કરવા જવું ને રહે છે બને ગયા ને બકાલું લેવા ભીંડા ને મરચાં ચટાણી શાક નથી કરું મરચાં છે એક દી લેવા તો એ પણ છે ને મારે હા હોય ને બપોરા કરી લીધા, ખાઈ લીધું ને.
હા, ખાઈ લીધું. હું તમે ખાઈ લ્યો.
હવે ને અમે બે ત્રણ જણ બાકી હે, રમવામાં બાકી હે, એ આવે કે સ્વામી ખાઈ લીધું.
બાફણું ઘઉંનું કર્યું મને.
ઘઉંની કટકી પડે ને તે બાફણું કરે ને ભીન ખાંડ ભરી નાખી દે.
તે કટકી હસવાઈ જાય.
કટકી હસવાઈ જાય.
ને હવે ને હંજાર પોતું ઠામ ને એવું કરવાનું હોય. કે ને હાલથી થઈ ગઈ પાણી છે તે હું એ પોતું કરી નાખે ને તતા હું કે ઠામ ધોવા ઠામ થોડા હજાર જાને. હું હે ને ઠામ ધોયા ને લુગડા હકેલવા મલક ના હે ને મંજુ ફઈ ઢારી વારે તે વાહિદા નાખવા. એ આ જવાના છે ખડે નાખવા. હમણાં હે ને એને હાંકવા જવાનું ને મૂકવા જવાનું બે જ કામ હે. ખરેખર કોઈ જવાનું મારે કામ હે નકર આવત.
હાલ તું આખવા.
એવા હાટું જ મેં બે ફોન રાખ્યા. એક ફોનમાં કરાક હગડ બગડ થાય ને રાઈસી કિના જતા ને જો મન થાય તો શૂટિંગ કરતા આવે, નકર પાકું નહીં કે કરતા જાવ. ફોન લેતા જાય તો પાછો રોગો લેતા આવે. હજુ ને
હમ.
એવું નહીં કે શૂટિંગ કરતા જ આવે. હા, ને બધા પૂછે કે તમારે દેરાણી કઈ નથી બોલતા, દેર કઈ નથી બોલતા, તો એમાં હે ને વધારે પૂરતી બોલવા વાળી હું એક જ છે ને એ કારક કારક આવે જતા એ નવા હવા હે દેરાણી તો આગળ આગળ શાયદ બોલે તો તે જોઈએ જો. ને અટાણે તો વધારે પૂરતી હું બોલે, મારે હા હું જો કારક કારક આવે તો બોલે કે શું આમ બોલે, બધા બોલે પણ થોડું થોડું બોલે. ને વિડીયામાં હે ને બધાય આવે, આગલા વિડીયામાં હે જેમ બધા ભેગું કામ ને ખેતરનું કરતા હોય ત્યારે બધાય આવે. એવું નથી કે કોઈ નેત આવતું, એ આવે ગલ બધાય છે.
ભડભડિયો એક જ છે.
હે
ભડભડિયો આ એક જ છે બોલવાનું.
અને વધારે પૂરતી હું એક જ બોલે ને આ વિડીયાનું ને બધું છે ને મારે જ કરવું હતું કે મને આ ગમતું હતું, વધારે ગમતું હતું મેં ચાલુ કર્યું કે.
તને આ કામનો જ શોખ હતો કે?
હા, ને આમાં હે ને પહેલેથી બધાએ કીધું તું કે અમારે બહુ નહીં આવી, અમે બહુ નહીં આવી. પછી હે ને ધીરે ધીરે બધા આવે, એવું નથી કે નથી આવતા, બધાને ગમે ખરી, એવું નહીં કે ન ગમે. તો મને કામ કરવા દીધું, નકર ના પાડે તો નહીં પણ કરે વિડીયો શૂટિંગ.
હમ. બાકી તો કેમેરા સામે તો બોલવાનું ફાવે તો ફાવે, ન ફાવે તો ન ફાવે તો.
ને માં હા એવું હોય. આમાં હે ને બધાને બોલવાનું ન હાલે, તે બધાય બોલે ને કારક ને કારક ન બોલે.
હમ.
મારા હાહુ તો બોલે જ લગભગ, કોક દી ન બોલાય તો કાંઈ જડી નાખે. બાકી અમારે કામ હોય તે હો હોનું કામ કરતા હોય, કામ અમારે થોડું ખામતું હોય. માણસ અમે ઘરમાં વધારે છે, ઢોર વધારે છે, ખેતરનું હોય, પછી કારક હોય ને કારક ન હોય ને જો બધા ખેતરનું કામ કરતા હોય ને તો બધાય આવે.
બોલે આ એક જ.
વધારે પડતી બોલવામાં હું જોયા
મારા જીવન તો બોલતા ન આવડે તો બોલે.
એ આવડે બોલતા હતા, બોલવું ન હોય કે.